નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 8ની જે સ્વ અધ્યયન પોથીનો ભાગ સાત આવેલો છે તે ભાગ સાતની અંદર સંસ્કૃત વિષયના પાઠ નંબર સાત સુભાષિતાનીનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 8ની આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીની અંદર આપવામાં આવેલા દરેક વિષયના દરેક ભાગના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશન જે છે તેમના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. અને આ જે સ્વ અધ્યયન પોથી છે તેનું સોલ્યુશન તમારી વાર્ષિક પરીક્ષા માટે, દ્વિતીય પરીક્ષા, પ્રથમ પરીક્ષા અને તમારી આ સ્વ અધ્યયન પોથીના જે લેખન છે એના માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ મેળવી લેવી. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અથવા તો આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જ્યાં તમને નિયમિત રીતે આ સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના વિડીયો અને પીડીએફની લિંક મળતી રહેશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ પાઠ નંબર સાત સુભાષિતાની. અહીંયા પ્રશ્ન નંબર એકમાં કહ્યું છે કે નીચેનો ફકરો વાંચી અને પ્રશ્નોના જવાબ લખો. તો અહીંયા જે પેરેગ્રાફ આપેલો છે તે તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને સમજવાનો છે. જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, કેન વાક્યેન માતૃવંદના ભવતી? તો જવાબ આવશે માતૃદેવો ભવ ઇતિ વાક્યેન માતૃવંદના ભવતી. બીજો સવાલ, પિતૃવંદના નિમિત્ત કિમ વાક્યમ અસ્તિ? તો જવાબ આવશે પિતૃદેવો ભવ ઇતિ વાક્યેન અસ્તિ. ત્રીજો સવાલ, ગુરુવઃ કુત્ર નિવસંતિ? તો જવાબ આવશે ગુરુવઃ અરણ્યે નિવસંતિ. ચોથો સવાલ, ગુરોઃ આશ્રમે કે સમાનાઃ ભવંતિ? તો જવાબ આવશે ગુરોઃ આશ્રમે સર્વે છાત્રાઃ સમાનાઃ ભવંતિ. પાંચમો સવાલ, છાત્રસ્ય કૌશલસ્ય કીદૃશી પરીક્ષા ભવતિ? તો જવાબ આવશે છાત્રસ્ય કૌશલસ્ય પ્રાયોગિકી પરીક્ષા ભવતિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં પહેલો સવાલ, પુસ્તકેષુ હિયા ખાલી જગ્યા પર હસ્તેષુ યદધનમ? તો જવાબ આવશે વિદ્યા. બીજું, વૃક્ષેણ વાર્યતે ખાલી જગ્યા જલમ વૃક્ષાય દીયતે? તો જવાબ આવશે તાપઃ. ત્રીજો સવાલ, વ્યવહારેણ જાયન્તે ખાલી જગ્યા રીપવસ્તથા? તો જવાબ આવશે મિત્રાણી. ચોથો સવાલ, દગ્ધમ દગ્ધમ પુનરપી પુનઃ ખાલી જગ્યા કાંતવર્ણમ? તો જવાબ આવશે કાંચનમ. પાંચમો સવાલ, પરોપકારાય ખાલી જગ્યા વિભૂતયઃ? તો જવાબ આવશે સત્તામ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નામપદ અને ક્રિયાપદોને અલગ તારવો. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને ઘણા બધા શબ્દો આપેલા છે. એમાં નામપદમાં કયા કયા શબ્દો આવશે? તો કપિહિ, તાપહ, જલમ, પર્ણા, નિપ્રસર અને ખગાહ. ક્રિયાપદમાં આવશે ભાતિ, ધુનયતે, વાર્યતે, દીયતે, પતંતી અને જાયંતે.
મિત્રો, dhoran 8ની આ જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તે નવી સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક ભાગના, દરેક વિષયના, દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ જે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન છે તેની પીડીએફ આપણી એપ્લિકેશન Ocean Coaching Classes ઉપર પણ મુકાઈ ચૂક્યા છે. આ એપ્લિકેશન જે છે તમે પ્લે સ્ટોર ઉપર જઈ અને ડાઉનલોડ કરી શકો છો, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ મળી જશે અને સાથે સાથે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ તમને લિંક આપી છે, જેના ઉપર ક્લિક કરી અને તમે પીડીએફ મેળવી શકશો. તો જરૂરથી પીડીએફ મેળવી લેજો, કારણ કે આ સ્વ અધ્યયન પોથી જે છે તમારી પરીક્ષાઓ માટે અને આ સ્વ અધ્યયન પોથીના અભ્યાસ અને તૈયાર કરવા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને ખાલી જગ્યા આપેલી છે અને કૌંસમાં એક શબ્દ આપેલો છે. શબ્દનો ઉપયોગ કરી અને ખાલી જગ્યા લખવાની છે. પહેલું, વૃક્ષાત ખાલી જગ્યા પતતિ, કૌંસમાં છે પર્ણમ, તો વૃક્ષાત પર્ણમ પતતિ. ત્યાર પછી છે બીજું, વૃક્ષાત ખાલી જગ્યા પતતિ, કૌંસમાં છે ફલ, તો અહીંયા આવશે વૃક્ષાત ફલમ પતતિ. ત્રીજું છે વૃક્ષાત ખાલી જગ્યા પતતિ, તો અહીંયા જવાબ છે શાખા, તો વૃક્ષાત શાખા પતતિ. ચોથું, વૃક્ષાત ખાલી જગ્યા પતતિ, તો અહીંયા આવશે જલમ, તો વૃક્ષાત જલમ પતતિ. પાંચમું, વૃક્ષાત ખાલી જગ્યા પતતિ, તો અહીંયા આવશે નિર્યાસઃ. ચાલો, ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. ચાલો, અહીંયા ઉદાહરણ આપણને આપેલું છે એ પ્રમાણે પહેલું આપ્યું છે વૃક્ષ અને ફલમ, તો અહીંયા વાક્ય બનશે વૃક્ષત ફલમ પ્રાપ્યતે. ત્યાર પછી છે આપણઃ અને ધાન્યમ, તો વાક્ય બનશે આપણતઃ ધાન્યમ પ્રાપ્યતે. મેઘઃ અને જલમ, તો વાક્ય બનશે મેઘત જલમ પ્રાપ્યતે. ગ્રંથઃ અને બોધઃ, તો અહીંયા વાક્ય બનશે ગ્રંથત બોધઃ પ્રાપ્યતે. પરિશ્રમઃ અને સંતોષઃ, તો અહીંયા વાક્ય બનશે પરિશ્રમત સંતોષઃ પ્રાપ્યતે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, શ્લોક પૂર્તિ કરો. તો જોઈએ આપણે પહેલો શ્લોક, પુસ્તકેષુ હિ યા વિદ્યા પરહસ્તેષુ યદધનમ કાર્યકાલે સમુત્પન્નેન સા વિદ્યા ન તદધનમ. ત્યાર પછી બીજું, પીબંતી નદ્ય સ્વયમેવ નાભ સ્વયં ન ખાદંતી ફલાની વૃક્ષાઃ નાદંતી સસ્યમ ખલુ વારિવાહા પરોપકારાય સત્તામ વિભૂતયઃ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, ઉદાહરણ મુજબ ક્રિયાપદ બનાવો. પત તો પતંતી, ખાદ તો ખાદંતી, વદ તો વદંતી, લિખ તો લિખંતી અને પઠ તો પઠંતી. મિત્રો, અહીંયા આપણે આજે dhoran 8ની સ્વ અધ્યયન પોથીનું જે સંસ્કૃત વિષયનો પાઠ નંબર સાત છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે dhoran 8ની સ્વ અધ્યયન પોથીના સંસ્કૃત વિષયના પાઠ નંબર આઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આજે સ્વ અધ્યયન પોથી છે dhoran 8ની, તે dhoran 8ની સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.